લીડરશિપ, આ શબ્દ સાંભળીએ ને એટલે તરત મગજમાં શું આવે? કોઈ મોટા સીઈઓ કે કોઈ રાજનેતા? સાચું કહું તો મોટાભાગના લોકો માટે લીડરશિપ એટલે કોઈ પદવી, કોઈ હોદ્દો કે પછી સત્તા. પણ શું ખરેખર એ જ એનો સાચો અર્થ છે? ચાલો, આજે આપણે જ્હોન મેક્સવેલના જે 21 અકાટ્ય નિયમો છે એના આધારે આ આખા કોન્સેપ્ટને એકદમ નવી રીતે સમજીએ. તો સૌથી પહેલું કામ શું કરવાનું? એ સૌથી મોટી ગેરસમજને તોડવાની જે આપણને આગળ વધતા રોકે છે. કઈ ગેરસમજ? એ જ કે લીડર બનવા માટે કોઈ ખાસ ખુરશી કે ટાઇટલ હોવું જ જોઈએ. પણ હકીકત આનાથી સાવ અલગ અને સાચું કહું તો વધારે પાવરફુલ છે. તો સવાલ એ છે કે લીડરશિપનો અસલી મતલબ શું? બધું જ ફક્ત એક શબ્દમાં સમાયેલું છે, પ્રભાવ. એટલે કે કોઈ વ્યક્તિ બીજા પર કેટલી પોઝિટિવ અસર પાડી શકે છે એ જ તેની લીડરશિપનું સાચું માપ છે. યાદ રાખજો, પદ નહીં, પ્રભાવ. ઓકે, તો જો લીડરશિપ એટલે પ્રભાવ, તો પછી એ સમજવું પણ એટલું જ જરૂરી છે કે આ પ્રભાવ આખરે કામ કઈ રીતે કરે છે. અને બસ, આ જ આપણી આ સફરનો પહેલો પડાવ છે. ચાલો, લીડરશિપના સાચા માપને જરા નજીકથી જોઈએ. અને અહીં આવે છે પહેલો અને સૌથી ફંડામેન્ટલ નિયમ, પ્રભાવનો નિયમ. જરા વિચારો તો, કોઈને ફોલો કરવા પડે અને કોઈને ફોલો કરવાની ઈચ્છા થાય, આ બે વાતોમાં જમીન આસમાનનો ફરક છે, ખરું ને? બસ, સાચી લીડરશિપ આ બીજા ઓપ્શનમાંથી જ જન્મે છે, જ્યાં લોકો મજબૂરીથી નહીં પણ દિલથી, પોતાની મરજીથી જોડાય છે. પણ સવાલ એ છે કે આ પ્રભાવ આવે ક્યાંથી? એ કોઈ જાદુ નથી. એ તો બને છે વિશ્વાસ કેળવવાથી, લોકોની સાચી કાળજી લેવાથી, ઓર્ડર આપવાને બદલે એમને કોચ કરવાથી અને હા, સાથે મળીને કામ કરવાને મહત્વ આપવાથી. આ બધી જ બાબતો છે ને, એ પ્રભાવનો મજબૂત પાયો છે. અને હા, એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. લીડરશિપ કોઈ 100 મીટરની દોડ નથી, એ તો એક મેરેથોન છે. એવું નથી કે આજે નક્કી કર્યું અને કાલે લીડર બની ગયા. ના, એ તો રોજ થોડું થોડું વિકસે છે. આ એક સતત ચાલતી પ્રોસેસ છે. અને આ પ્રોસેસને રોજિંદા જીવનમાં લાવવી છે ને, તો એ બહુ જ સિમ્પલ છે. બસ દરરોજ પોતાના ગ્રોથ માટે 15થી 20 મિનિટ કાઢવાની, જે કંઈ નવું શીખ્યા એના પર થોડું વિચારવાનું અને મહિને બે મહિને પોતાની પ્રોગ્રેસને ચેક કરવાની. આ નાના નાના સ્ટેપ્સ છે ને, એ જ આગળ જતાં એક મોટો ફરક પાડે છે. પણ જો લીડરશિપ સમય સાથે વિકસે છે, તો પછી એવું તો શું છે જે આ વિકાસને અટકાવી શકે છે? અને આ સવાલ આપણને એક બીજા બહુ જ ઇન્ટરેસ્ટિંગ કોન્સેપ્ટ પર લઈ જાય છે, મર્યાદાનો નિયમ. એવું સમજો કે દરેક વ્યક્તિની લીડરશિપની એક અદૃશ્ય છત હોય છે, એક લિમિટ, જે તેની કેપેસિટીને બાંધી રાખે છે.
આ નિયમ શું કહે છે? એ બહુ જ સિમ્પલ છે. કોઈપણ વ્યક્તિની લીડરશિપની જે કેપેસિટી છે ને, એ જ નક્કી કરે છે કે એ કેટલા અસરકારક બની શકશે. કલ્પના કરો કે સફળતાના લેવલ પર એક અદૃશ્ય ઢાંકણ લાગેલું છે અને સફળતાનું લેવલ ક્યારે ક્યારે એ ઢાંકણથી ઉપર જઈ શકતું નથી. આ વિચાર પછી તરત જ મગજમાં એક સવાલ આવે, ખરું ને, કે આપણી પોતાની લીડરશિપની મર્યાદા શું છે? આ છે ને એ સેલ્ફ રિફ્લેક્શન માટેનો બહુ જ પાવરફુલ સવાલ છે, જે આપણને ગ્રોથની સાચી દિશા બતાવી શકે છે. પણ સારી વાત એ છે કે આ મર્યાદાઓ કોઈ પથ્થરની લકીર નથી, એને ઉપર લઈ જઈ શકાય છે. કેવી રીતે? પોતાની અસરનો ઈમાનદારીથી એનાલિસિસ કરીને, કોઈ સારા મેન્ટોર કે માર્ગદર્શકને શોધીને, સતત કંઈક ને કંઈક નવું શીખવા માટે કમિટેડ રહીને અને હા, બીજાઓ પાસેથી ફીડબેક લેવા માટે હંમેશા તૈયાર રહીને. આ રીતે કોઈ પણ પોતાની મર્યાદાઓને તોડી શકે છે. તો આપણે અત્યાર સુધી પ્રભાવ કેળવવાની વાત કરી, મર્યાદાઓને ઉપર લઈ જવાની વાત કરી, પણ આ બંને વસ્તુઓ છે ને, એ એક જ પાયા પર ટકેલી છે અને એ પાયો છે વિશ્વાસ, ટ્રસ્ટ. વિશ્વાસ વગર લીડરશિપની આખી ઇમારત જ ઊભી ન રહી શકે. અને આને કહેવાય છે મજબૂત જમીનનો નિયમ. બહુ સીધી વાત છે. જેવી રીતે પોચી જમીન પર મકાન ન બને, બસ એ જ રીતે વિશ્વાસ વગર લીડરશિપ ટકી જ ન શકે. જ્યારે લોકો કોઈના પર ભરોસો કરે છે, બસ ત્યારે જ એ એનું નેતૃત્વ દિલથી સ્વીકારે છે. તો સવાલ એ છે કે આ વિશ્વાસ બને કેવી રીતે? આ સરખામણી જુઓ, એ બધું જ કહી દે છે. વિશ્વાસ બને છે શબ્દો અને કાર્યોના તાલમેલથી, એટલે કે કહેણી અને કરણી એક હોય. જ્યારે કોઈ જે બોલે છે એ જ કરે છે, જે વચન આપે છે એ પાળે છે, ત્યારે વિશ્વાસ આપોઆપ જન્મે છે. અને આ વિશ્વાસને બનાવવા અને ટકાવી રાખવા માટે આ ત્રણ વસ્તુઓ બહુ જ જરૂરી છે. પહેલું, શબ્દો અને કાર્યો એક સરખા રાખો. બીજું, જો ભૂલ થાય તો એને ખુલ્લા દિલથી સ્વીકારો. અને ત્રીજું, એ ભૂલને બને એટલી જલ્દી સુધારી લો. આ બધું શું બતાવે છે? પારદર્શિતા અને જવાબદારી. ઓકે, તો હવે જ્યારે વિશ્વાસનો પાયો એકદમ મજબૂત બની જાય, બસ ત્યારે જ એક લીડર પોતાની ટીમને સાચી દિશા બતાવી શકે છે. અને આ વાત આપણને લીડરશિપના એક એક્સટર્નલ, એટલે કે બાહ્ય પાસા તરફ લઈ જાય છે, અને એ છે વિઝનથી વાસ્તવિકતા સુધીનો રસ્તો બનાવવો. અને અહીં આવે છે નેવિગેશનનું નિયમ. આ નિયમ છે ને, એ મેનેજમેન્ટ અને લીડરશિપ વચ્ચેનું બહુ જ નાનો પણ બહુ જ અગત્યનો ફરક બતાવે છે. જુઓ, કોઈપણ જહાજનું સ્ટિયરિંગ તો પકડી શકે છે, પણ આખી સફરનો નકશો કોણ બનાવશે? એ માટે તો એક લીડર જ જોઈએ. એક એવો લીડર જે આવનારા તોફાનોને દૂરથી જ જોઈ શકે.
તો આવા નેવિગેટર્સ, આવા લીડર્સ રસ્તો નક્કી કરે છે કેવી રીતે? પહેલું, તેઓ હંમેશા સ્ટ્રેટેજિકલી વિચારે છે. બીજું, કોઈપણ મુશ્કેલી આવે એ પહેલાં જ એનો અંદાજ લગાવી લે છે. અને ત્રીજું, દરેક મોટા પ્રોજેક્ટ માટે એમની પાસે એક લેખિત પ્લાન તૈયાર હોય છે. એ માત્ર આજનું નહીં, પણ આવતીકાલનું પણ વિચારીને ચાલે છે.
અને હવે એક એવો વિચાર આવે છે જે લીડરશિપને એક અલગ જ લેવલ પર લઈ જાય છે. એ છે ઉમેરણનો નિયમ. આનો મતલબ શું? સાચા લીડર્સ છે ને, એ હંમેશા એ જ વિચારતા હોય છે કે એ બીજાના જીવનમાં કંઈક વેલ્યુ કેવી રીતે એડ કરી શકે. એમનું માઇન્ડસેટ મને શું મળશે એવું નથી હોતું, પણ હું શું આપી શકું એવું હોય છે. અને આ જે સેવાભાવ છે ને, એ જ એમના પ્રભાવને અનેક ગણો વધારી દે છે.
જ્યારે કોઈ લીડર સતત બીજાના જીવનમાં વેલ્યુ એડ કરતો રહે છે, ત્યારે એ માત્ર સારા રિઝલ્ટ નથી મેળવતો, પણ એક વારસો, એક લેગેસી બનાવે છે. અને આ જ વાત આપણને આપણી ચર્ચાના છેલ્લા અને સૌથી ઊંડાણપૂર્વકના ભાગ તરફ લઈ જાય છે, એવી લીડરશિપ જે હંમેશા માટે ટકી રહે. કહેવાય છે ને કે કંઈક પામવા માટે કંઈક છોડવું પડે છે. બસ આ જ છે બલિદાનનો નિયમ. એક લીડરે ઉપર જવા માટે કંઈક ને કંઈક તો છોડવું જ પડે છે. પછી એ પોતાનો આરામ હોય, પોતાનો અહંકાર હોય કે પછી પોતાનો અંગત સમય. આ એક પ્રકારનો સોદો છે, જ્યાં બલિદાનના બદલામાં મોટી સફળતા અને પ્રભાવ મળે છે. તો આ બધી વાત પછી એક ઊંડો સવાલ મનમાં આવે કે એક લીડરની કાયમી વેલ્યુ શું છે? શું એ એમનો હોદ્દો છે, એમની સફળતા છે કે પછી કંઈક બીજું જ? આ સવાલ આપણને આપણા અંતિમ અને સૌથી શક્તિશાળી વિચાર માટે તૈયાર કરે છે.
અને એનો જવાબ આ એક જ વાક્યમાં છે: લીડરશિપ એક સફર છે, કોઈ મંઝિલ નથી. આનો સીધો અર્થ એ છે કે લીડરશિપ કોઈ ટાર્ગેટ નથી કે જેને આપણે હાંસિલ કરી લઈએ. ના, એ તો દરરોજ જીવવાની, દરરોજ શીખવાની અને દરરોજ વિકાસ પામવાની એક સતત, ક્યારેય ન અટકતી પ્રક્રિયા છે.
અને આ સફર આપણને બધાને એક અંતિમ સવાલ પર લાવીને મૂકી દે છે: આપણે કેવો વારસો બનાવી રહ્યા છીએ? કારણ કે દિવસના અંતે હોદ્દાઓ અને સફળતા તો ભૂલાઈ જશે, પણ પાછળ છોડી ગયેલો જે સકારાત્મક પ્રભાવ છે, બસ એ જ લીડરશિપની સાચી કસોટી છે.